વડોદરા એરપોર્ટનું નામ સર સયાજીરાવ ગાયકવાડ રાખવા માટે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા સંસ્કારી નગરીના પ્રણેતા એવા સર સયાજીરાવ ગાયકવાડ વડોદરા શહેરને ઘણું બધું આપ્યું. વડોદરાના રાજા તરીકે એમએસ યુનિવર્સિટી, આજવા સરોવર, ન્યાય મંદિર, કન્યા કેળવણી, સયાજી હોસ્પિટલ અને બીજી ઘણી બધી ધરોહર આપી છે. તેમના સન્માન માટે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અરજી કરી વિનંતી કરી હતી કે વડોદરા આંતરરાષ્ટ્રીય એરપોર્ટને સર સયાજીરાવ ગાયકવાડનું નામ આપો. એના ભાગરૂપે આજે અમિતનગર સર્કલથી એરપોર્ટ સર્કલ સુધી રેલી કાઢવામાં આવી હતી.
અમારે ફક્ત એક જ માંગ છે કે શ્રી સયાજીરાવ ગાયકવાડનું અમારા એરપોર્ટ પર જોઈએ છે અને અમે નીડર બની લીડર બની અને મારી પાર્ટી સાથે અમે આ કાર્ય કરવા માંગીએ છીએ. અને અમારું આ એક જ અત્યારે ફક્ત નરેન્દ્ર મોદીજીને એક જ અમારી રિક્વેસ્ટ છે કે દરખાસ્ત છે, જે સમજો એ, પણ અમારી એક જ માંગણી છે કે શ્રી સયાજીરાવ ગાયકવાડનું નામ અમારા એરપોર્ટ ઉપર જોઈએ છે.